નમસ્કાર, ખબર રાજકોટથી. સ્તનપાન જાગૃતિ ફેલાવવા માટે અપીલ કરતા રાજકોટ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિ ચેરમેન કંચનબેન બગડા. વિશ્વભરમાં સ્તનપાનને પ્રોત્સાહન આપવા અને બાળકોના સ્વાસ્થ્યને સુધારવા માટે જાગૃતિ ફેલાવવા માટે એકથી સાત ઓગસ્ટ અઠવાડિયું વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે WHO અનુસાર નવજાત શિશુને જન્મ પછી છ મહિના સુધી માત્ર માતાનું જ દૂધ પીવડાવવું જોઈએ. બાળકને માતાનું સારું દૂધ મળે તો જીવનભર ઘણી તકલીફો ઓછી થાય છે. ત્યારે માતાના દૂધમાં એન્ટીબોડીઝ હોય છે, જે વાયરસ અને બેક્ટેરિયા સામે લડવામાં મદદ કરે છે. માતાનું દૂધ નવજાત શિશુની અંદર શક્તિ ભરવાનું કામ કરે છે, તેની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે અને માતા માટે પણ બાળકોને સ્તનપાન કરાવવું ખૂબ જ જરૂરી છે. સ્ત્રીઓમાં તે સ્તન કેન્સર, અંડાશયના કેન્સર, ડાયાબિટીસ અને હૃદય સંબંધિત રોગોનું જોખમ ઘટાડે છે. વિશ્વ સ્તનપાન મહિલાઓમાં જાગૃતિ ફેલાવવા માટે સ્તનપાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
નમસ્કાર. એકથી સાત ઓગસ્ટને વિશ્વ સ્તનપાન સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે. રાજકોટ જિલ્લા પંચાયતના સદસ્ય અને મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન તરીકે હું રાજકોટ જિલ્લાના અને ગુજરાતની તમામ સગર્ભા બહેનોને એક સંદેશ આપવા માંગુ છું કે આપના બાળકને જન્મના એક કલાકની અંદર જ માતાનું દૂધ અવશ્ય આપવું. માતાનું દૂધ બાળક માટે અમૃત સમાન હોય છે અને બાળકના વિકાસ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. ત્યારથી એકથી છ માસ સુધી તો માત્ર ને માત્ર બાળકને માતાનું દૂધ જ આપવું અને અન્ય આહાર સાથે પણ માતાનું ધાવણ ચાલુ રાખવું. જય હિન્દ.